Dabhoi તાલુકાના બનૈયા ગામનો બનાવ. ઢાઢર નદીમાં નહાવા પડેલો યુવક ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયો. ડભોઈ તાલુકાના બનૈયા ગામે નદીમાં નહાવા પડેલો યુવક પાણીમાં ગરકાવ થઈ ગયો હોવાથી તેને શોધખોળ શરૂ કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર ડભોઈ તાલુકાના બનૈયા ગામે રહેતા 47 વર્ષના વિક્રમ કાંતિભાઈ સોલંકી 10:30 વાગે પોતાની ઘરેથી નીકળ્યા બાદ ઢાઢર નદીમાં નહાવા પહોંચ્યા હતા. નહાતા નહાતા ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા, તેથી તેના ભાઈ વિનુએ ડભોઈ પોલીસમાં જાણ કરી હતી. પોલીસે તરવૈયાઓની મદદથી શોધખોળ શરૂ કરી હોવાનું જાણવા મળ્યું છે. વડોદરા ફાયર ફાઈટર અને ડભોઈ ફાયર ફાઈટર અને સ્થાનિક તરવૈયા દ્વારા શોધખોળ ચાલી રહી છે. 36 કલાક થઈ ગયા, હજુ ડેડ બોડી મળી નથી. જ્યારે કામકાજનું જણાવેલ હતો કે મગર પણ વધુ પ્રમાણમાં નદીની અંદરને પાણીનો વહેણ પણ વધુ હોય, જેના કારણે ડેડ બોડી શોધવામાં તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે.
ડભોઈ તાલુકાના બનૈયા ગામે નદીમાં નાહવા ગયેલ મારો ભાઈ 10:30 કલાકે અને નદીમાં પાણી વધારે હોવાથી વેણમાં તણાઈ ગયેલ છે અને તેમજ પોલીસ સ્ટેશનમાં જાણ કરવાથી સવારે બીજે દિવસે ફાયર બ્રિગેડને પોલીસ આવી અને શોધખોળ ચાલુ કરી છે, પણ હજી પત્તો છે નહીં.
રિપોર્ટર ફઝલ રઝાક ખત્રી, ડભોઈ.